હા ડોહા, હું કોટો મેડાળો છો. ના ના, ગઢિયા વગાડ્યા. હાય પેહી જા.
તે પગ
આ જ ના આવડતો, તું કા લઈને આવતા હો ડફાકો?
તું સલાઈ લે લે
હું સલાઈ લઉં. આ તો પેન્ટ શર્ટ પહેરું તો સલાઈ લઉં, વારો ના આવે ડોહા મારો તો.
તાને હા
ભૂલ છે પાછી એ તમારી. વાત કરો છો.
બકા તે તો પણ ટોટિયા થોડા આમ હરખું બેહવું પડે પાછળ વાત કરું છું.
આ ભંઠિયા સોડી નાખ્યા. કમ્પ્લેટ જ બેઠી હતી.
કમ્પ્લીટ બેઠી હતી, બેસતા ના આવડે ને.
ગયણાને સલાવતો ના આવડતો, તું કા લઈને કરતા?
ગાયડો હજી તો કે ગાયડો, હું ગાયડો છું તો તું તાન થોડી મોટિયાર છું.
હું મોટિયા ડોહા
લાકડો પોકવા થઈ અમ
તે હક તમે લાકડોમાં. ના ના, અને આ
તાણ કે ગાયડો એ પેલો લઈને જોતો શૂન્ય
તે શું કરવાનું પડે? શું કરવાનું પડે?
કે અમારે હા હરી જવું છે કાકા, આલજો. તે પંખો તોડીને લઈને આવ્યો. શું કરવાનું કે આ ભત્રી ભત્રીજાનો ભાઈ બંધ થાય એટલે આલવું પડ્યું તું મારે.
પંખો તોડી લઈને આવ્યો તે મફત આવે છે? ભત્રીજામ ભાઈ બનતે
હાલ લે ઘેર જઈને ફર્સ્ટ કલાક પભર પભર કે ઘેર જઈને ફર્સ્ટ કલાક ચા મેલી દે આખા દૂધનું, માથું ઉતરી જાય કે મારે
હમણાં હાલ પાંચસો હજાર નો ખર્ચો થઈ જાય. બીજો ધંધો એવું છે શાપીતા વગર.
સા તો પીવો જ પડે કે વાત કરું છું ત્યાં.
કાકા પાયો એવો ગોડજો ને તે ઘર સો વર થાય તોય ડગવું ના જોવા.
હા, અરે બસો વર્ષ તોય ના ડગન ઘર તો ડગતું હશે.
ઓવે અને રૂપિયો એટલો ખર્ચી નાખવો છે ઘરમાં કે આખા ગામમાં આમ નજર ઊંચી તા થાય.
હા,
લાગ્યું છે કે ભાઈ બધાય પૈસા ખર્ચ્યા છે ઘરમાં. હા તાને અને મોયથી કોઈ નેકળા કોઈ જડા તો કહેજો પાછા મારા ડોહો પાછું શોખના શોખ કોઈ ગાલીઓ છે પાછું તાને.
બરાબર.
અને આમ માલ થોડો વ્યવસ્થિત ગાલવાનો હો ભાઈ.
માલ તો કારીગર આવી ગયા છે આપણો હોય.
ઓ કારીગર આવી ગયા, પેલું લોખંડ ને બધું આવી ગયું છે તે.
હવ લોખંડ આવી ગયું, કપાઈ હતી.
હા વ્યવસ્થિત ગોડો, પૈસો થાય એની ચિંતા નહીં મને લગાર, પણ ઇજ્જત રાવી જોવા મારી.
પણ ઇજ્જત તો જોરદાર રહે.
હા
બાપા,
હા બુરા શું જ્યાં કે?
આ જો તો બેંકમાં આ કીધું લ્યો પૈસા અને આ પચીસ હજાર ઉપર હશે.
હા કેટલા લાયો?
અને હું કહેતો પેલું સિમેન્ટ મંગાવવાનો તો મંગાવી દે, કોમ ઊભું ના રહેજો, મહિનામાં તૈયાર થઈ જવું જો મકાન આપણે.
હા અરે કોમ ના ઉભો તો ગોડા હું ખાવાય જતો નહીં, કોણ જવાય દેતો નહીં, વાયના વાય જ રહું છું. તું ચિંતા કરી રહી.
અને હું કહેતો પેલું આપણે શું કર્યું, છૂટું લેવાનું
હા છે રે એમ હોબળે ના હોબળે હોય કણ આ બધા જો જો વાતો કરે. શું કહીશ કે
કીધું, છૂટું લેવાનું કર્યું આપણે?
અલે આ ઝપી જા કે તું છૂટાનો છાલ લીધા વગર.
ના, મારે છૂટું તો લેવું જ છે.
એટલે શું કરે તું આ છૂટું લઈને જ રે?
ઓહો,
તને શરમ આપી જોવો લ્યા, શરમ થોડી આબરૂ રાખો બાપની. અને પેલા તો ઉલાળા ભરતા તા લ્યા, અને અમે લીધો તો છાલ ચાંદો છૂટું લઉં છૂટું લઉં, અમે ઝપી જો તો આટલા સારું છે તમે અમે
છૂટું નહીં લે ને તો હું ગમે તે હા ના કરો પછી કહેતા નહીં.
લ્યો એમાં હું આના કરશો?
પેલી બાયડીમાં આમ કેટલી મારી સેવા કરે છે, ગમે તે પણ આમ કેટલી મૌન મર્યાદા વાળી બાયડી છે, અને અમે ગમાડતા નહીં લ્યો.
તમે ગમે તે કરો, મારે છૂટું લેવું છે.
અને પેલા ફોનમાં ફોનમાં શું કરે તો નું કરે તે ઝાલ ઝાલેલો તે, અને અમે છૂટાનો હવા ઝાલ્યો છે. ખરાબ કર્યા અમોનો અમે બાપને. આ ના કરે, આનું કોક કરીને કહેવું પડશે આ મોરભાઈને, નકર કોક આ ના કરશે એક ના એક છે પાછો તો મારે તો ઘર ઊભું રહે. હાલ કારીગરો ફટ લઈ વેરાઈ જાય.
ઈકલ છોકન નાખી સગ્યા તાનો હું જડતી નહીં વાસેડિયા લઈ જાય છે વર ઘર વાળવાનું હોય આલી નહીં જતો. તાનો હું કંટાળો આવે છે. શાંતિ લુગડું તો તો લુગડાથી વાળ નાખ વાળવું તો પડે ઘર. હો બાપરે, એક ઉંદેડા પડ્યા છે ઉંદેડા.
વાલજી,
હો આવો ડાયલા.
હું કરો? તમારે તો તમારી જિંદગી ઉંજેળા જેવી થઈ ગઈ છે એમાં.
અલ્યા વાસેડી ઉગતો તો યાર. લ્યો બેહો
તાને અને હું કહું છું, શું કરવાનું છે પછી કીધું આપડે
કયો હનુ કયો.
પેલી વાતનું યાર, તમાર છોડીનું શું કરવાનું છે આપડે કીધું?
હા આપણે તો મોકલવી જ છે કે તાને. હા હા
મોકલવી વાત સાચી. બે વયનો હતા, પાછો ફોન આવ્યો મારા ઉપર.
તે કે લઈ જો કે કર.
એટલે લઈ જવાની વાત ચો કરી, મેં કીધું એ ફોન આવ્યો એટલે કીધું લેવા આવવાના.
હા
એ કીધું ચાણ આવે તો કે અમારે આવવાની મેળ નહીં આવે ભાઈ, કે અમારે હવે લેવાનું છે છૂટું જો ડાયાજી.
હા હા
હું કીધું યાર એવું થોડું હોય કે ના અમારે છૂટું વાળ દો, અમારે લાવવી નહીં. એટલે હું સીધો તમારા પહાણ આવ્યો યાર.
આમ આમ ડાયલા તમે એટલું તો કયો કે આમ છૂટું છે કે લેવાનું યાર. હા તાને
અલ્યા વાત સાચી, પણ હું તો હોળી વચ્ચે હોપારી છું છું તમારું હોભળવાનું કે પછી બુધાજીનું હોભળવાનું?
એ વખત તો કે મારે લઈ જાવી છે લઈ જાવી છે એમ કહેતા હતા ને.
અલ્યા વાત સાચી, પણ હવે કનું હોભળવાનું કયો?
હે
માર તો તમારું હોભળું પેલા દબાવ, પેલોનું હોભળું તમે દબાવો.
તારે અમાર છોડીને કોઈ વખત હે
વોક તો લ્યા કોઈનો નહીં, પણ આ હવે અત્યારનો છોકરો શું કહેવાનું કયો?
તાર પછી અમે એને થોડું છૂટું લઈ લેવાનું હોય કયો. હે
વાત કરો તો પણ કોક એનો પ્રશ્નનો જવાબ તો લાવવો પડે કે વાત કરો, કોક સોલ્વ તો કરવો પડે કે
કોણ એ વાત સાચી.
તાણ.
એમ એમ કરશું હવે નેનજી પાસે જાઉં તારે થોડો ઉકેલ તો કોક આવે.
હા, નેનજી પણ જવું
હે આ ગોઠતા નહીં પાછા.
કશો વાંધો નહીં. હેડો, એ એ તમારા ભાઈ મોટા ભાઈ કહેવાય, ઓને પૂછવું પડે વાત.
હે ઈવન પૂછવું પડે મારે. હે
ના વાત સાચી, કશો વાંધો નહીં. હેડો નેનજીને ઘેર જઈએ.
તાને લેજો હેલો
હા ભાઈ, તાણ આ તો હું છે યાર, હોવરનું હગું કહેવાય. હા
તાને પછી હા આટલા ગોળ રાશી છોડીને હવે કે છૂટું લેવું છે.
તાણ ઓલે હેડો ને
હમ એક બાજુ ઘરમાં ઉંદેડા લોહી પી જાય છે, એક બાજુ હેરા લોહી પી જાય છે.
તાણ.
શું આવરા બટકાન પેલા
હે બીજન શનિવારે જોમલો જમાયો, મન ઘેર સંતો ન તેડાયા હોજી રે. હે મહાધર્મ જીલો જાળે જાની રોણે, સતો ધર્મ જીલો મારા જાળે જાની રોણે. હા, આ તો પાલક નું એવું શાક બનાવવું છે કે જબરજસ્ત મજા આવે પાલક ખાવાની તો.
ગયડા, પાલક સા, પાલક સા, શીકુડી સા તાણા.
તાર હું છે? હા,
અરે અરે, એના બાજુ લે શાયરામાંથી પાલક.
તાન મેં કીધું ડોશિયા પેલ બાદ છારો રહ્યો લેબડા હો મોએ શીકુડી છે તાની થી લાયો.
તને શીકુડી જ શકતા હારું કરજો. શીકુડી મોન પાલકમાં ખબર નહીં પડતી તાણ ડોહા.
પણ ડોશી જો કે કમ્પ્લીટ પાલક જેવું છે તે મેં કીધું પાલક હતા ને
ઓહો, ઢોર પઈ નાઈ.
તેવું કરું વાઢી નાખું.
એટલે શીકુડી શાક કરું? ઢોર છો તમે?
હા, ભેંસને નાહી દે,
એ તો હું લેતા આવું છું હવે, હેડો.
ભેંસને નાહી દે, વાંધો નહીં ને મરસો બનાવી દે, બીજું નહીં કોઈ બનાવવું મેલ શાક.
તે ના હું લે લઈને આવું તે પાછી જાઉં પણ કલાક
મરસો તારો ખોડી ને સાસ હોય તો કઢી બનાય.
એવું કરું?
હવ હા, એ હઈ લે, આ લુંકડી લઈને આવી છે હમણાં ખાઈ જહ ઈયર પાડ દે.
હા, તે કરી કરું. તો હા, પણ લુંગડી તો આ હેતમ જઈને આ ઢોરોનું.
શાપ કઈ નાખ્યું ડોશી, ખેતીમાં પડી છે લુંકળીઓ ને બુંકળીઓ કંટાળ્યો.
જો ફટ ખબર પડે યાર.
હા,
હા, આવો આવો આવો
આવો
આયા ને?
ઓહો
આવો,
આવો. હાય,
આયા.
આવો બેઠા કે ભાઈ?
શું કરે યાર? જો તો ખેતરમાં પાલક લેવા તે પાલકની જગ્યાએ શીકુળી ઉપાડીને આવ્યો, બોલો.
હા,
તે કરીએ કે કરી?
આટલો વરસ કાઢ્યો છો તમે તાણે.
હા,
અલે હું કરે યાર ડાયાજી, આ તો જિંદગી સાથે બધું હળામળા રહેવાનું તાન.
વાપર્યું?
હાય
હા
હા, આ તો ચીકુડી ની કડી ખાવી પડે એવું છે, કારણ કે કાતરા એવા પડ્યા છે કે
લાવજો હોટું.
જોજો આ કાતરા.
એમાં તો કઉ છું.
સોરી જોઈશ.
હે,
ભાઈ, ઘણો ત્રાસ વધી ગયો છે એનો. પણ આપણો જે છે વાલજી, મુદ્દાની વાત કરો કે યાર.
વાપર્યું?
હા,
વે ભાઈ, આમ લઈ જવા ના પાડશી ચોકન જમીની આપણો સોડી તાણે તે
કણ ચકુન.
અત્યારમાં યાર હું હતું, મારા ઉપર ફોન આવ્યો હતો કે વચમાં કી લેવા આપવાના છે ને પાછો અત્યારે ફોન આવ્યો કે યાર અમે તો લેવા બેવા નહીં આપવાના ને છૂટું આલી દો ને એવું કર્યું.
પછી આમ. હા,
મારા યાર વચ્ચે ભરાબાના આવડું મારા થયું છે નહીં, તમને બોલી શકતો કે હગામાં નહીં ઈવન બોલી શકતો.
વાત સાચી છે ડાયાજી, પણ તમે મોરવાઈ છો તે તમારે બે શબ્દ કહેવા પડે યાર.
તાણ
હા ડોશી
અલ્યા
હાશી વાત છે. મારી સોની તો એક ભાવમાં બે ભાવ નહીં કરું, આમાં તો કોઈ છૂટું લેવું નહીં.
તાણ
વાત આજે છે મંગુમાં, છૂટું તો એમ થોડું આ તો હોવનનું હગું કહેવાય. હા, થોડું ફટ દઈને છૂટું લઈ લેવાનું હોય.
તો ડાયલા બગાડવું નહીં મો. આ તો કીધું આપણે સોડી મોકલવાની છે, આપણે કોઈ કોઈ આપણે કોઈ ડખા નહીં થયા. હા,
હા, આપણો કોઈ વોક ગુનો હોય ને વાત બરોબર છે યાર.
ભાઈ ડાયાજી હોભરો હો,
હા
અને હોક ગુના હોય તો એ મારા ભાઈ છૂટું ના લેવાય.
વાત સાચી જ મંગુમાં, પણ હોમાં વેવાઈને સમજાવે કોણ?
તાના
મારું તો હોભળતા નહીં યાર. પાછળથી આવ બે ભાઈ એમ કીધું કે મારા છોકરો ભાઈ ના પાડે છે, મારે તમારી છોડી જોવા
એવું કીધું વે ભાઈ, એવું કીધું બુધોજી.
તમ પણ ભણતી વખત હો વખત વિચાર કરવો પડે.
નહીં.
વાત સાચી છે તાની યાર.
તાના
એ તો વાત સાચી છે કે તાને.
એ તો સચ કહી યાર. તાણ એ વખત જોર ના આવ્યું ને હવે કાઠી પડે છે.
તાન બે છોકરો થયો એટલે તે છોકરાનું થાય?
તાણ મારી વાત હોભળો.
આપડે હોભળ ડોશી, હો વાતની એક જ વાત ડાયાજી, તમે મોરવાઈ છો બરોબર, તમારી ફરજ આવે છે છૂટું તો આજે નહીં મળે ને કાલે નહીં મળે.
કાલે નહીં મળે. વાત સાચી, મારા છૂટું નહીં કરાવવું યાર.
જોવો ના, તમે ઘરના મોરવાઈ છો એટલે બોલતો નહીં કે બાકી ખબર પડે તમને બીજો ત્રીજો હોત તો.
વાત સાચી, પણ મારી વાત સાંભળો ને જી, અમે એટલા માટે આવ્યા છીએ કે આ વાત ખરી ને ફોનમાં મજા નહીં આવે, વેવાઈના પાન રૂબરૂ જઈએ ખબર તો પડે કારણ હું છે ભાઈ.
તાન લેડો.
એમ કેવું છે આપણે
તાણ આ તો યાર આજનું કાલ કરીએ ને ચાર આવે ને વાતમાં કોઈ ચાર હોય ને લોબુ થાય.
ત્યાં
હા તે હેડો.
લેજો
આપણે બગાડવું નહીં.
જે ભાઈ ના એકન જવું છે ને
ઓવર, તમે આવો અમે જ નહીં
લેડો.
પણ એ બધું નક્કી કરીને આવજો.
ઓવર
ના ના, આપણે તો કહી દેવાનું કે અમારે છૂટું લેવું નહીં ડોહા.
તાન ડોશી જેન જેની વાતમાં કી છૂટું. આ જોકા જમાનો હેડ્યો છે, આજ સુધી તો બધું પૂરું કરી આલ્યું છે ને કે છૂટું લેવું છે.
પણ હો
મહેમાને આવશે જો ડાલુ ભરીને આવશે ને તો હું જવાબ આલવાના લ્યા મહેમાનોને. હે, મારે હું કહેવાનું? એક તો અનાજ ડખલામાં જ ઓળ પડતો નહીં. એક તો છૂટું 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 કરી ચાલ લીધું છે ને પેલેથી નીકળી ગયા છે મહેમાન તો ડખા.
હું કર્યું બાપા? કેટલા રે પેલા મહેમાન આવવાના હતા, ફોન કરજો.
ગોદરું લઈ મહેમાન આવે છે બધા. અમે બોલાયા છે તો આવશે જ કશો જશે તાર.
જલ્દી કરો, ગમે તે કરીને બોલાવો.
જલ્દી નહીં, બીજી લાવશો તો કોઈ સાર નહીં આવે લે. બહુ આસુ કહું છું, આજે બોડી ચાલે તું. જો બીજી લાવશો તો કશું સાર નહીં આવે. એક રપત પડશે, એક રપત પડશે તે ખબર પડશે પછી. બાપ તો મરીને જતો રહ. હું નહીં ગોદરું લાય જો. યાર પછી લાવજે તું બાર હજી થોડી સમજો તો. આ નહીં ગોદરો લે ઓય તું શિખર ડોળા શિખર તમારા શું રજા લ્યા?
લ્યો,
હું કહું છું હજી મોની ચાલે તું. એક વખત મોની જોય ને હ તો સારી વાત છે.
નહીં મેળાવો.
કેમ નહીં મેળાવો?
ના,
તો આટલા બધા મેળ છે, આટલો વરહો છે ગાલેલા તમે મેળ જઈ થાય તે રહ્યો. અમે કેમ નહીં આવતો? બસ આટલું કે એટલે ને શું ખાલી દે ફટ લઈ
આ ખારે ગોદડું નાખું હું.
ઊંઘ્યો મેલું એવું થાય છે મને તો, એવું થાય છે ને જવાબ મારા આલવાના છે બધો. રપત પડવાની છે તો હાલ ખબર નહીં પડે.
વપતી રપત
અરે આમ ગેડા કી હારું કી મોટા કી હારું કી મોની ચાલે
મોટો કોઈ ના ખબર પડે.
તમને પડવા માંડી જાય. મહેમાન આ બધા પાણી પર પાણી પર એ આવો અગાઓ આવો એ આવો.
હા,
આયા.
કશું વાંધો નહીં. પાણી લાવજે લે પૂરા
આયેલા છીએ.
રવા દો, પાણી વાપર્યો
પાણી નહીં પીવું બુધાજી, પાણી નહીં પીવું.
પાણી
ના, ખોટું ના લાગે એટલે.
થોડું થોડું એ આવો આવજો કીધું પથ્થર છે કો ને લે પાટલી
અબરા
ચાલશે, કોઈ પોથરવું નહીં,
આનું. ના ના
તાણે
પોથરેલું જ છે.
ને તો લે પણ કેડ છે કીધું પાટલી છે.
આવ નહીં કઈડા મન તો આખો દાડો રેતમાં જ રહીએ છીએ ખેતરો.
નહીં પીવા બાપા.
તાણે મારા જોઈએ બોલ્યા જેવું તમે નહીં રાખ્યું બુધાજી યાર. તમારે શું કહેવાનું કયો?
હું કહું હું એ તમને
અરે હું હું કહું
વે ભાઈ,
તમે યાર કયો
બધું તમારું હોભળ્યું, પણ આ છૂટું લેવાનું કારણ શું છે? કારણ મને કયો તમે પેલા.
હગા કારણમાં જો, કારણમાં મને હજી કશું ખબર નહીં. મારા સુધી કારણ આવ્યું નહીં. લ્યો કારણ હું છે, પણ આમાં છોકરું ના પાડે છે. હું કહું કે હું દબાઈ દબાઈ કેટલું દબાવું?
પણ યાર બુધાઈ, તમે ઘરના મોટા માણસ કયો, તમે કયો એટલું છોકરું કરવું ના કરે ને આપણું કેવું તો મરી જવું પડે. લ્યો
દાજી ઘણું કીધું, છોકરા ના કહેવાનું કીધું, પાયમ દબાયો તો એક વખત તો લ્યો.
અરે હું અલ્યા યાર મારા આબરૂ નું હું માર તો આ બાજુ વભળવાનું ના બાજુ વભળવાનું જવાનું છે બાજુ યાર.
ઓ મોટી મોટી મૂસો રાખીને ફરો છો ને છોકરું ના હોભરે ઘરમાં વાત કરો છો તે.
તાણ
તાણે ના તો થોડા રમકડાના ખેલ છે યાર.
અને એક દાડાનું જ બરોબર, આ તો હોવનનું હગું થઈ યાર.
તમે દબાઈને કયો કોકી યાર કે મારા મગજ જહ ખોટું.
કહું છું કહું છું બુધાજી હોય બે હક યાર, કા ઓઠો લીધા વના
બોલાવો,
એટલે પેલા બોલાવો, ખબર પડે.
હા જમાઈને બોલાવો.
બોલાવો જમાઈને બોલાવો ખબર પડે.
લેડ બા
આ તો ઘણી વાત બાકી છૂટું નહીં આવું છે, છૂટું આલે છૂટું એમ લઈ લેવાતું છે, વાત કરો છો.
તા ઓવે ઈ ઘૂસપૂસ કર્યા ને ઢેકડો બાર રેડો. તાણ
હું સક્યો કારણ હું છે છૂટું લેવાનું કારણ તો કોક તો હશે કે
તાણ
કેમ કારણ કારણ તે
વાત કરો છો તે. આ બાજ આ ગાજો થોડા બાજુ
શું કહેવાનું કારણ કયો હગા?
આ બાજ આવો ને કયો શું કારણ છે છૂટું શેમ લેવું છે?
નહીં ગમતી મને,
શેમ નહીં ગમતી? પેલા ગમતી હતી ને મને નહીં ગમતી?
તાણ
પેલા હું જોઈને તને ગમાડી હતી?
નહીં ગમતી હવે,
એ વખત તો એ વખત તો કે પૈણું તો એકલ જ પૈણું.
નહીં ગમતી તે
હા, ઈ કે એમ કહેતા હતા પાછા.
એ વખત
ઓહો એ વખત એ વખત તો હું ના કહેતો તો તમને હવા વખત પાલવન તો કરજો ભાઈ. આપણને તો કી ગમત છે કે પૈણું તો એ જ પૈણું લ્યો, લાવ કી ન લાવ. અને તાણ
રાતે ત્રણ વાગે લાયક ફરક. હું ખોળેલો તો ફોનમાં વાતો કરે, પેલી ઓગલી ને બેહી ગયેલો. બોલો હું વાતો કરે
ના તમારા છોકરાના સંસ્કાર. આ હું બેઠો છું તો મોથામાં બેહી ગયા. ઓ આગો ના આવે લે, અમારા ગામમાં કોઈ આગો ના આવે એટલી ઇજ્જત છે મારી.
તાણ અને આ બુધાજી આ તમને કેવું પડે પણ
હું વાત કરો છો
ભગવાન ઓળખતો નહીં,
આ હગેવાલે અમારી વાતો હું જોઈ કે છોડી હું ખોમીએ છે.
બધા મને દબાવે છે તે.
તાણ
તો તમે છોકરો છો, તમારે કે ઉપર વાત કરો છો નહીં હેડ તું ઘરમાં.
અરે ઘણું કીધું, પછી એકના એક ના ના કરો તો પછી મારા શું કરવાનું? બાયડી એકલી રાખવું હોય કણ
હા ના ઈ મો ઈ મો ઈ મત રહી ગયા છો.
નહીં નાખવાનું એક ના એક હોય તો.
નહીં નાખો, હું નહીં નાખવાનું.
તાણ
એકના એક છોકરા પછી પેઢીએ પેઢીઓ જોય.
ઓભરો શું કરવું છે બોલો, તમારે શું કરવું છે હેડો.
નહીં જ ગમી મારે, નહીં લાવવી એને.
હિંજા હિંજા બી કાક મેમણ મેમોન છન સડાવે ખોટા દોત પડી જાય ફટ નહીં નમળો.
તાણ નેજી મારા વધારે બોલાઈ જાય, તમે બોલજો.
વાત કર રાખવાની સર છૂટું તો આજે નહીં મળે કાલે નહીં મળે.
કાલે નહીં મળે.
જોવો તમારા મનમાં વિચાર હોય ને તો કાઢી નાખજો. હું એ કાઢી નાખેલો છું પાછો આ તમને કહી દીધું.
ઓવા
હું કેવું ડોશી પૂખો
જેવા એક તગાલા જોવો છે લોકો હોય, પબ્લિક હોય, ઘર બધો છે આપણું.
કીધું તો ખરું, ગમે તે થાય મારે નહીં લાવવી એને.
તે પેલા વાપરવું પડે
તાણ એમ નહીં, એ વખત તો ઘરમાં ઠેકોણો નતો, કોઈ હાથ પકડવા બુધાઈ તૈયાર નતું.
તાને, પેલા કેવું તું બધું.
આ તો હું હતો ને મારી શરમે હોય હગું કર્યું છે.
જોજો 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 પેલો મોસમ
ઓવે
તાને
બેસજો તઈ બેસજો.
તાણ
મારા બગાડવું નહીં, મારે છોડીને મોકલવાની છે, પ્રેમથી સમજાવો પછી.
એમ નહીં યાર, એ વખત આનો કોઈ ભાઈ હાથ પકડવા તૈયાર નતું. મારા પગ દબાવવું જોજી કે ડાયાજી ગમે તે કઈ આટલું હગું કરાવો યાર.
અભિમાન ચડી ગયું છે ઓમાં.
તાણ અને આ હવે બે પૈસા કમાણો છે એમાં તો ફુંદડીઓ અવળી માર બોલો.
જો શું કરવાનું?
અલ્યા
તાન અભિમાન આવી ગયું, ગમે તે પર અમુક નોકરી આવી જાય એટલે મહિના ત્રીસ હજાર કમાય
ઓવર
હા
છે.
તાણ
અમારે તો ઘર એવા ને એવા રહ્યા ને ઓય પાયા પુરાવાનું ચાલુ કર્યું છે.
બોલો હેડો ફટ જે હોય એટલે ફેસલો થાય.
તાણ
તમે અમારે છૂટું લેવો, તમે એડવાન્સ કરો, ફટ દઈને છૂટું આલી લો, એથી એડવાન્સ કરો.
છૂટું તો આજે ને મારે કાલે ને મારે, હું જોઉં છું છે છૂટું હાલો છો.
બુધાજી,
વાપરો મારી વાત
તમે શરમ આપી જો, નેના મોઢા આવું બોલતો.
હા
ડોશી, તમારા મનમાં એમ હોય કે છૂટું લઈને હું બીજી બાયરી લાવું, એ તો સોદરિયન તારા સેવી લાવો છો, હું જોઉં.
એ તો મારા લાભ છે કે તમે છૂટું આલીને એડવાન્સ કરો એથી.
તાને હું એ કામ માણસ નહીં.
એ તને શરમ આવે છે લે? શરમ આવે છે? મોટા મોટા બેઠા છે ને હેલો, આ તોડી નાખે હમણાં લમણાની મેરો લાફો તો લોબો થઈ ગયો ફટલે સુલામાં છૂટવા લો કર લોકો
મારે કશું અભળું નહીં, તમે છૂટું આલવાન કરો ભાઈ.
આ બુધાજી
જો ભાઈ આ તમારા છોકરો
સભ્યતા જ નહીં. શું બેઠા મોય?
આ સંસ્કાર આલ્યા છે યાર, વાત કરો છો
બે પૈસા કમાતા થઈ જાય એટલે અભિમાન આવી ગયું.
અરે મેલજો છે, લઈ લેવ છૂટું મોટું લઈ
કોઈ થઈ
વાત કરો છો
લો છૂટું. મારે કંટાળો તો હું તમારાથી નોનાથી બધોથી
બે ભાઈ, છૂટું તો આજે નહીં લેવાય કાલે નહીં લેવાય, તમને કીધું ને.
કાલ નહીં લે.
હું એક હું એક કાયદોનો ભણેલો માણસ છું, જોવો દાવો ભરું કેસ કરું.
તારે શું કરવાનું?
હું વાત કરો છો તમે?
દાવા ભરો તો અરે પેલો કોઈ ટુંપોર પંખા લબડી પડશે તો મારા કણ દાવા ભરવાના તાન?
વાત કરો છો ઈ મોની મોરાઈ ગયા છો તાને.
એ તો તમે પહેલા વિચાર કરવો પડે ને.
લેડો આ થોડું આપણું હોફળું ના લે લેવાલજી, આપણી આબરૂ ના હોય એ બેહાય ના ઉઠજો.
પેલા કર્યો તો વિચાર.
હેડો તાન અન બુધાજી
ચિંતા કરશો ને તમે તાર હાલત પોલીસ સ્ટેશનમાં જઈ ને તમારા ગાંઠ એટલે
લેડો બધો કાગળિયો કમ્પ્લીટ કરાવી.
ઓય આવો, અમે જોઈએ છીએ તમે ચેવી બીજી બાઈ લાવો છો. દાવો મેલો હાલ જ વાર નહીં વાલજી, હાલ જ.
હમણાં હાલ ઘેર જઈને તન.
અને બે ભોણિયો કેવા
હા
ઘેરે નહીં જાવ, પહેલા પોલીસ સ્ટેશન જઈએ હેડો.
અંદર ગોચી ગાલું છે કે નહીં? લેડો લે
આશી મહિના પંદર હજાર રૂપિયા ખર્ચો એટલે ખબર પડશે.
વાપર્યું કેસ રવાજો હાલ થોડા દાડા
નહીં રવા દેવાય.
કેસ બેસ નહીં નેનજી, આપણી આબરૂ
મારે એક ને એક છોડી છે, બે ઘરો વચ્ચે અને બે છોકરો છે ને એના ભણ્યો છું.
મારે
મંગુમાં આપણી આબરૂ ના હોય ની બેહાય નહીં. હેડો તાણ આપણું હોફળું ના.
હેડો કીધું ને હેડો,
નહીં જપી તો હું કહું છું દાવાનું પડી મેલો હાલ
કશું નહીં, બધું જે થતું હશે એ બધું થઈ જશે તો ને કેસ કરો ને ખરેખર તમારા ઘરને હરી જશે. આ એ તમને કહી દઉં પાછો, મારી ઓળખાણો છે એટલી છે તમને ખબર છે.
નીકળી જ પણ શું કરવાનું?
હાલ હોય ગાડી બોલાવું ફટ નહીં.
રવા દો તમે રે કરશો નહીં. આમ ઘર બર નીકળી જશે એટલા જ હું બીજું બનાવું છું.
હું કરવું છે તે જે હોય ચોખ્ખું કયો.
હું સમજાવું છું હજી લગન કહું છું પણ જોજો બોલો મોય પૈ ગયું સર.
કાઢો બહાર કાઢો ઈ વન. આ છેલ્લે કહીએ ભાઈ, જતો જતો કહેતો જાઉં છું, ઘડી ઘડી હું નહીં કહું.
ભૂરા અલ્યા ભુરિયા ખોલ લ્યા બરે.
હું છે પણ કીધું તો ખરું મીએ.
એટલે હું કીધું હું કીધું આ કેસ કરવાની કીધું, દાવો નાખવાની કીધું, ખબર પડે તો આમાં થાય
ફરિયા કરજો પછી જેલના મોય પડ્યા પડ્યા.
નકર તારા ત્યાંથી મારે જતું રહેવું પડશે આ ઘર છોડી.
ઓળખતા નહીં મને હજી તમે.
હા, તમારે ચોય નહીં જવું, લાવીએ હેળો ચાલશે.
લાઈએ ને આમ હરખી જ નાખ્યો લાઈએ તે. આ સુધી વપરો, આ સુધી તમારા જોડે પૈસા નતા બરોબર, ખર્ચો કર્યો બધો, નોકરી લાવી અમે નહીં, તમારા બાપાએ પૈસા ભર્યા પૂછી જોવો.
હરખી જ જેવો જવાબ આલ.
એ બધું તો જવા દે, પેલા તારા બે ભણ્યા ઉપર તમને જીવ નહીં બળતો?
પેલા બે છોકરો રખડું છું.
બાપ છો હું છો?
ના ના,
લાવીએ હેડો તાન.
ને બે પૈસા કમાના એટલે કોઈ થઈ ગયા તમે?
શેઢાના હાફ થઈ ગયા.
તાનનો સોલ્લો કરવા બડ્યો થાર્યો એટલે
લઈ આવીએ હેડો.
એટલે છૂટાની તો વાત જ ભૂલી જજો પાછા.
મોની દામ
અરે હેડો, એ તો કાલ આવીને હું લઈ ગયો.
આ પાછું હોય આઈને તમે એના હેરાન કરશો એ નહીં મેળાવા પાહુ.
હું શું કદી જિંદગી વેરો ના થાવ,
હું કર્યું નેનજી?
એ રોન તો આના કરો, છોરીને તો હાથ અડાડો તો હાથ ભાઈ નાખવો હવે.
હું કર્યું બુધાજી?
શું ખબર છે મારી?
હા, તમને એમ ખબર પડી જાય. વાત કરો.
ના થાય કશું. તમે ટેન્શન લેવાનું
જો નેનજી, આવું હોવા વાતની એક વાત અલી વખત મોકલો ને તો બધું પાકા પાયા કરીને મોકલજો. પછી તમે કાલ દાળ છે મારા ઉપર ચડી બેસો ને એ ખોટું પડશે.
એ તો હું વાત કરું છું બધી વાલજી નેડો.
ઓવા તાણ
કાલ આવો તેડવા આવશો ને ફાઈનલ?
ઓવા, આવીને લઈ જયો કાલે હું.
આટલા બધા તગાલા
ઓવા ઓવા.
કાલે નહીં આવ્યો તો પમદાર સીધો પોલીસ સ્ટેશન હું જતો રહી.
કર્યા.
ના, કાલે આવીને હું લઈ ગયો.
પછી હું વાટ નહીં જોવું Budhalal.
એ આઈને સુખ શાંતિ લઈ જો.
કશું હતું નહીં.
પછી બંધ થાક નહીં બોલતો, નહીં બોલતો, પછી થઈ જશે તે
પણ એમ કહું, સુખ શાંતિ લઈ જો એમ.
લાવ તાર બેલો છો ને,
સુખ શાંતિ તે.
કશું ચિંતા કરશો ને, બધી મારી જવાબદારી.
બધું પાકા પાયા કરજો ને આ ફેજ ના આવા તગાલા ના થવા દો.
અરે હેડો આવો તમે કાલો લઈ જાઓ.
હારું, તમારો આભાર.
હા.
સુખ શાંતિ મોની ગયા છો ને તો અમને આખી જિંદગી કાઢજો.
ઓવા ઓવા.
શું કીધું?
હારું હારું. ઓ હારું.
અમે કશું ડખલા ના થવા દઉં મારા.